આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા જોડાઈ ગયા છે. ગોપાલભાઈ, આજનું તમારું tweet good morning with good news, ગઠબંધન થવાનું છે એ તમે સંકેત આપી દીધા છે, સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ થશે અને ત્યારે સ્પષ્ટ થઈ જશે. પણ ગોપાલભાઈ, ઓવરઓલ જો વાત કરીએ તો પાર્ટીનું શું ફોર્મ્યુલા શું નક્કી થઈ છે?
પાર્ટીની ફોર્મ્યુલા એક જ છે કે તાનાશાહોને હરાવવાના છે. ચંદીગઢની મેયર જેવી નાનકડી એવી ચૂંટણીની અંદર પણ ચોરી કરતા રંગે હાથ પકડાયા એવા લોકોને હરાવવાના છે અને ભારતની લોકશાહીને જીતાડવાની છે. આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંયુક્ત ફોર્મ્યુલા છે. અને કેમ કે ભારતને અને ભારતની લોકશાહીને જીતાડવાની ચર્ચા છે, એટલે બંને પક્ષોએ ખૂબ મોટું મન રાખીને, ખૂબ ઉદાર મન રાખીને આપસી એક પોઝિટિવ માહોલની અંદર ચર્ચા ફાઇનલ કરી છે. એટલે મને એમ લાગે છે કે ખૂબ ખુશી અને ગર્વની બાબત છે કે દેશ માટે થઈ અને બધા જ પક્ષોએ પોતપોતાની રીતે યોગ્ય સહયોગ આપ્યો છે.
ભરૂચ લોકસભા બેઠકની વાત કરીએ ગોપાલભાઈ, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ અને તેમનો પરિવાર નારાજ હોય તેવી જાણકારી છે કોંગ્રેસમાંથી, અને ત્યાંથી આપે તો પહેલેથી ઉમેદવાર ઉતારી દીધા છે ચૈતરભાઈને, તો એ નારાજગી વચ્ચે શું આમ આદમી પાર્ટી આ બેઠક ઉપર સારું પ્રદર્શન કરી શકશે?
ના, એટલે એમાં નારાજગી નથી, પણ સ્વાભાવિક છે કે પાર્ટીમાંથી ચૂંટણી લડવાની ઈચ્છા કોઈએ વ્યક્ત કરી હોય અને ગઠબંધનના કારણે ચૂંટણી લડવાની તક ન મળે તો એક વખત મનની અંદર જરાક અણગમાનો ભાવ આવવો એ સહજ વસ્તુ છે, પ્રાકૃતિક છે. પણ અમે હવે જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ નિર્ણય લીધો છે ગઠબંધનનો, તો આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈને અમે બધા સામે ચાલીને મુમતાજબેનને, ફૈઝલભાઈને, આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને ભરૂચના અને ગુજરાતના કોંગ્રેસના જે કાંઈ હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે, બધાને મળીશું, એમનો આભાર પણ માનીશું અને એમને વિનંતી પણ કરીશું કે બધા સાથે મળી અને લોકશાહી માટે, ભારતના સંવિધાનને ટકાવી રાખવા માટે આપણે બધા આગળ વધીએ અને એક નાનકડી જ્યોત જગાવીએ ક્રાંતિની. ભરૂચ લોકસભામાં સંયુક્ત ઉમેદવારને જીતાડી અને તાનાશાહોને ગુજરાતથી જ એક મોટો જવાબ આપવાની શરૂઆત કરીએ એવી અમે વિનંતી કરશું. બાકી નારાજગી કોઈ છે નહીં.
ગોપાલભાઈ, ભાવનગર લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર કોણ હશે?
આમ આદમી પાર્ટીએ ઓલરેડી ત્યાં જાહેર કરેલા છે. અમારા બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને કેન્ડિડેટ તરીકે જાહેર કરેલા છે લોકસભામાં.
ઓકે, એટલે એ નક્કી છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં 26માંથી માત્ર 2 બેઠક ઉપર આગળ વધશે.
બસ હવે જે રાષ્ટ્રીય કક્ષાએથી જાહેરાત ન થાય ત્યાં સુધી અત્યારે તો બે છે, જાહેરાત થાય ત્યારે આપણને વધુ માહિતી જાણવા મળશે.
ઓકે, હવે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જો ગઠબંધન થાય છે તો વિધાનસભામાં કહેવાશે તો વિધાનસભા કે લોકસભા કહેવાશે તો ઇન્ડિયા ગઠબંધન જ, એટલે કે આપ પણ ઇન્ડિયા ગઠબંધનનો એક ભાગ છે. વિધાનસભાની પેટા ચૂંટણી વિશે વાત કરીએ ગોપાલભાઈ, 4 બેઠકો ખાલી છે જ્યાં પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણીની સાથે જ થવાની છે. આમ આદમી પાર્ટી કેટલી બેઠક પર લડશે?
વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એની અંદર અમે પાર્ટી તરફથી એવી રજૂઆત મૂકી હતી કે જે બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એ બેઠક માત્ર આમ આદમી પાર્ટી લડે, જે બેઠક ઉપર કોંગ્રેસના ધારાસભ્યો હતા ત્યાં માત્ર કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડે, અને જ્યાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી સિવાય ભાજપ કે અપક્ષ ઉમેદવાર જીત્યા હતા ત્યાં આંકડાના આધારે કે ઉમેદવાર કોની પાસે મજબૂત છે એના આધારે નિર્ણય થાય એવી એક ફોર્મ્યુલા ચર્ચામાં મૂકી છે. ફાઇનલી એના ઉપર શું નિર્ણય થયો છે એ મને એવું લાગે છે કે આજે રાષ્ટ્રીય કક્ષાએથી જાહેર થશે.
ઉમેદવાર કોણ હશે એવી કોઈ જાણકારી ખરી ગોપાલભાઈ? કેમ કે ફરીથી એ બેઠક જીતવી એ પણ પડકાર છે.
ઉમેદવારો ઉપર અત્યારે ચર્ચા મંથન ચાલી રહ્યું છે, કેટલોક સર્વે ચાલી રહ્યો છે, કાર્યકર્તાઓમાં લોકોમાં પણ પૂછપરછ ચાલી રહી છે કે કોણ માણસ છે જે ભાજપને મજબૂત ટક્કર આપી શકે અને ખાસ કરીને કોણ માણસ છે જે ભાજપની સામે લડી શકે, ટકી શકે, ભાગી ન જાય એવો કોણ માણસ છે, એની પણ બધી ચર્ચા સંવાદને સર્વે ચાલી રહ્યો છે. ચૂંટણી આવશે ત્યારે ઉમેદવાર પણ સામે આવી જશે.
નહીં ગોપાલભાઈ, મને એમ હતું કે કદાચ ઈસુદાનભાઈનું આપ નામ બોલશો એટલે જ સવાલ પૂછ્યો હતો કે શું ઈસુદાન ગઢવી લડવાના છે ચૂંટણી?
ઈશુભાઈ હોઈ શકે, અમારા નેતા છે, ગુજરાતના સૌથી લોકપ્રિય નેતા છે, ખેડૂતો માટે એમણે ખૂબ સંઘર્ષ કર્યો છે ભૂતકાળમાં, હજુ કરી રહ્યા છે, તો સ્વાભાવિક છે કે એમનો હક પણ છે, એમની ફરજ પણ છે અને જનતા ઈચ્છે પણ છે કે ઈશુભાઈ જેવા નેતા વિધાનસભામાં હોય તો ભવિષ્યમાં કંઈ પણ થઈ શકે છે. હું બિલકુલ ઇનકાર નહીં કરું, ઈશુભાઈ પણ હોઈ શકે છે, પણ એના માટે સમયની રાહ જોવી પડશે.
જી, એમને જીતાડવાના પ્રયત્નો કેટલા થશે? કેમ કે ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે અને જો ઈસુદાનભાઈ ચૂંટણી લડે છે તો આમ આદમી પાર્ટી મને ખબર છે કે તનતોડ મહેનત કરશે એમને જીતાડવા માટે.
અમારે તો અમારો નાનામાં નાનો કાર્યકર્તા ઊભો હોય તો પણ અમે તનતોડ મહેનત કરવા માટેની જ પાર્ટી છીએ. અમે કોઈ પણ ચૂંટણીને કે કોઈ પણ કાર્યક્રમને અમે લાઇટલી લેતા નથી, હળવાશથી લેતા નથી. અમે દરેક બાબતને, કેમ કે રાજકારણમાં છીએ તો રાજકારણની બધી જ બાબતને અત્યંત ગંભીરતાથી લેવા ટેવાયેલા લોકો છીએ. એટલે ઈશુદાનભાઈ લડતા હોય કે અમારા તાલુકાનો કોઈ પ્રમુખ ચૂંટણી લડતો હોય, અમે એટલી જ ગંભીરતાથી ચૂંટણીઓ લડીએ છીએ. એટલે ઈશુભાઈ હશે કે કોઈ પણ હશે, અમે પૂરી તાકાતથી ચૂંટણી લડીશું અને ભાજપને હરાવવા માટેની અમારી જે કાંઈ અમારી શક્તિઓ ઈશ્વરે આપી એ બધી શક્તિઓ કામે લગાડી દઈશું.
ગોપાલભાઈ, આમ તો સંકેત મળી જ ગયા છે, પણ જો ઈસુદાનભાઈ ચૂંટણી લડે છે તો એ કઈ બેઠક હશે જ્યાંથી ઈસુદાનભાઈ મેદાનમાં ઉતરશે?
હવે થોડુંક તો ખાનગી રહેવા દો અમારું, <laughs> બધું જાહેર કરી નાખશો તો થોડુંક તો સસ્પેન્સ અમારું જ રહે તો થોડુંક સારું એમ થશે. બધું સમય આવશે ત્યારે જાહેર થઈ જશે, આપના જ માધ્યમથી થશે ને. ખાનગીમાં ક્યાં કોઈ ચૂંટણી લડી શકવાનું છે, જગ જાહેર જ લડવાની છે.
નહીં, વિસાવદર હોઈ શકે છે એ બેઠક?
વિસાવદર પણ હોઈ શકે, એ સિવાયની અન્ય બેઠક પણ હોઈ શકે, લોકસભા હોઈ શકે, વિધાનસભા હોઈ શકે. થોડુંક સસ્પેન્સ રહે તો સારું. હવે અમારું થોડુંક સસ્પેન્સ રહેશે તો અમને ખુશી થશે.
ઠીક છે, ચલો ગોપાલભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.